રહ્યા છે, સીધા ત્યાં જઈએ.
રોજગારી સાથે સાંકળી લીધું બહુ દુઃખદ બાબત છે. આજે રાજ્ય દર વર્ષે 2,95,000 જેવા રોજગાર આપણે આપી ચૂક્યા છીએ અને છેલ્લા 5 વર્ષમાં 15 લાખ જેવા રોજગારો આપણે આપી ચૂક્યા છીએ. ત્યારે આ કોંગ્રેસ દ્વારા જે આખી વાત સમગ્ર દેશ સુધી મૂકવાનો જે પ્રયત્ન થયો છે ગુજરાત કોંગ્રેસ દ્વારા, એ વખોડવાને લાયક છે. હકીકતમાં કોઈ પણ વિષય વસ્તુની ગહેરાઈમાં ગયા સિવાય જે રીતના ટ્વીટ અથવા તો જે રીતના પ્રેસ મીડિયામાં એ લોકોએ આ જાહેરાતો કરી છે અને જે રીતના ઇન્ટરવ્યૂ આપ્યા છે, જે રીતની બાઇટ આપી છે, સોશિયલ મીડિયા કેમ્પેન પણ ચલાવ્યું છે, મને લાગે છે કે આ કોંગ્રેસીઓનો હેતુ એકમાત્ર પ્રગતિના પંથ ઉપર રહેલા Gujaratને બદનામ કરવા સિવાયનો કોઈ વિષય નથી. ને આ ટ્રેન્ડ આજનો નહીં, વર્ષોથી ચાલુ છે. પરંતુ આદરણીય નરેન્દ્રભાઈ અને મોદી સાહેબનું ગુજરાત કહેવાય છે, ભાજપનો ગઢ ગુજરાત કહેવાય છે, એમાં કઈ રીતે પેસવું એની આ મથામણ છે. બાકી ગુજરાતના લોકોને પણ ખબર છે કે છેલ્લા 24 વર્ષમાં ગુજરાતમાં જે મળ્યું છે, અન્ય રાજ્યોમાં પણ હવે જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકારો બની છે ત્યાં મળતું થયું છે. ત્યારે મારે એટલું જ કહેવું છે કોંગ્રેસી મિત્રોને કે મહેરબાની કરી અને Gujaratને બદનામ કરવાનું તમે બંધ કરો.
ઋષિકેશભાઈ, જીમર્સમાં જે ફી વધારાનો મુદ્દો છે, શું સરકાર વિચારી રહી છે ફી ઘટાડવા સંદર્ભે?
મેં કેબિનેટ બ્રીફિંગમાં પણ તમારા પ્રશ્નોનો જવાબ આપ્યો હતો કે આગામી સમયમાં જે પણ લોકો આ વિદ્યાર્થી વાલી મંડળ હોય, આઈએમએ છે, એનએમઓ છે કે જે પણ કોઈ રજૂઆતો મળી છે એની સાથે ચર્ચા વિચારણા કરી અને એ બાબતમાં યોગ્ય કરીએ અને નવી ફીની અમે જાહેરાત પણ કરીશું. અને એ વખતે નવા પરિપત્ર દ્વારા જે પણ કોઈ વિદ્યાર્થીના હિતમાં નિર્ણય લેવાનો હશે રાજ્ય સરકાર બિલકુલ કહેશે, કરશે. અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ આમાં દિશા નિર્દેશો આપ્યા છે.
એટલે એવું માની લેવાનું કે આ મીટિંગના અંતે ફી જે છે એમાં ફેરફાર રાજ્ય સરકાર કરવા માટે તૈયાર છે એવું?
સ્વાભાવિક છે, જ્યારે ચર્ચા થતી હોય ત્યારે એમાં કંઈ પણ પ્રકારના સજેશનો અને ગુજરાત પોતાનો પક્ષ મૂકી અને વિદ્યાર્થીઓના હિતમાં જે પણ કોઈ નિર્ણય લેવાનો હશે એ ચોક્કસ લેશે. વિદ્યાર્થીઓ પણ આશ્વસ્ત રહે, મેડિકલમાં પ્રવેશ મેળવવા માગતા વિદ્યાર્થીઓના વાલીઓ અને પરિવારજનો પણ આશ્વસ્ત રહે, કારણ કે ગુજરાત સરકાર અનેકવિધ સ્કોલરશીપ યોજનાઓમાંથી તો ફાયદો કરી આપે છે, પરંતુ આ જે 5.5 લાખની ફી કેમ કરી છે એનું જસ્ટિફિકેશન સાથે એમના જે પણ કોઈ સજેશન્સ આવે એને આમેજ કરી અને નવીન પરિપત્ર કરવામાં આવશે.